ભરૂચના અતિથિ રિસોર્ટ ખાતે ગાડીનો કાચ તોડી લાખો રૂપિયાની ચોરી કરી ગઠિયો ફરાર થતા અતિથિ રિસોર્ટ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. અતિથિ રિસોર્ટ ખાતે આજરોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના સોની પરિવાર હાજર હતો. દરમિયાન બપોરના 3 વાગ્યાના અરસામાં તેમની પોતાની ગાડીમાં સોનું તેમજ રોકડ રકમ મૂકી લગ્ન પ્રસંગમાં ગયા હતા અને 4 વાગ્યાના અરસામાં તેઓ ગાડી પાસે જઈને જોવે છે તો અચંબિત થઈ જવા પામ્યા હતા. સમૂહ લગ્નનો લાભ ઉઠાવી ગઠિયો અમદાવાદના સોની પરિવારની ગાડીને નિશાન બનાવી કાચ તોડી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ચૂક્યો હતો. પરિવારે ગાડીમાં ચોરી થઈ હોવાનું માલુમ થતાં તેઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સોની પરિવાર અતિથિ રિસોર્ટ સામે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રિસોર્ટના સીસીટીવી ચોરી થઈ તે સમયે બંધ હતા અને તેમના સિક્યુરિટી ગાર્ડ પણ હાજર ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
મારું નામ મુકેશ સોની છે. હું અમદાવાદથી આવ્યો છું. એ અતિથિ રિસોર્ટમાં એક ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડી પર નો કાચ તોડીને ચોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી ગોલ્ડની, લગભગ લગભગ 7થી 8 લાખની આજુબાજુની, હા, એપ્રોક્સિમેટ 9થી 10 લાખ આસપાસની હશે અને કેશ હતી 30,000.
તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે.
અહીંયા CCTV camera?
CCTV camera actually 2:38 પછી અત્યારે બંધ થઈ ગયા છે. જે વારદાત પછીની ના ટાઈમ, જે વારદાતનો ટાઈમ હતો એ ટાઈમના બંધ થઈ ગયા છે.
ત્યાં પહેલાં ચાલતા હતા એમ?
એ પહેલાં ચાલુ હતા.